ધોળકાના પોપટપુરામાં યોજાયેલ એક લગ્ન પ્રસંગમાં દૂધીનો હલવો ખાધા બાદ સોથી પણ વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં હોસ્પિટલ ખસેડાયા હતા. આ લગ્ન પ્રસંગમાં આશરે એક હજાર જેટલા મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, ત્યારે હલવો આરોગ્યાના થોડા સમય બાદ જ મોટી સંખ્યામાં લોકોની તબિયત લથડી હતી, જેમાં લોકોને ઝાડા ઉલટી અને ગભરામણ થતાં હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, નગરપાલિકાની ટીમ અને પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. બીયુ પરમિશન નહીં મેળવનાર અમદાવાદ શહેરની તેર પ્રી સ્કૂલોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે. આ તમામ સ્કૂલોને મહાનગરપાલિકાએ બીયુ પરમિશન અને ડોક્યુમેન્ટ રજૂ કરવા સૂચના આપી હતી, પરંતુ આ શાળાઓએ જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કર્યા ન હતા, જેને પગલે કોર્પોરેશને સરખેજ, મકરબા, જુહાપુરા તેમજ બોપલમાં આવેલી બીયુ પરમિશન વિના ચાલતી તેર જેટલી સ્કૂલો સામે કાર્યવાહી કરી છે. સાયબર ક્રાઇમના ગુનાની તપાસ માટે અમદાવાદના પાંચ હજાર પોલીસ કર્મચારીઓને ખાસ ટ્રેનિંગ આપવામાં આવશે, જેમાં સાયબર ક્રાઇમના ગુનામાં બેંક અને phone company, Facebook, Instagram, YouTube તેમજ ટેલિગ્રામ જેવી સોશિયલ મીડિયા એપ્લિકેશન પાસેથી કેવી રીતે માહિતી મેળવવી તેની ટ્રેનિંગ આપવામાં આવશે. આ અંગે પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું છે કે સાયબર ક્રાઇમની ઓફિસમાં પંચ્યાસી ઇંચનું ટીવી અને વીસ લેપટોપ સાથેની એક લેબ તૈયાર કરાઈ છે, જ્યાં અમદાવાદના પોલીસ કર્મચારીઓને સાત દિવસ માટે બેઝિક, એડવાન્સ અને રિફ્રેશર એમ ત્રણ તબક્કામાં ટ્રેનિંગ આપવામાં આવશે.